હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝનું મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ પાંચ ના નામે હેઝાર્ડ વેસ્ટનો નિકાલ કરતા ઝડપી પડાઈ હતી. પોલીસે મેગ્નેશિયમ સલ્ફેટના નામે ભરેલા ઓગણચાલીસ હજાર કિલો હેઝાર્ડ વેસ્ટ ભરેલી ટ્રક ઝડપી પાડી હતી. છ સામે ગુનો દાખલ કર્યો હતો. કંપની દ્વારા હેઝાર્ડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અંતર્ગત મંજૂરી ન મેળવી માંગરોળ શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતર બનાવવા રોલ મટીરીયલ તરીકે મોકલ્યું હતું. ગત બાવીસમી મે ના રોજ પોલીસે પકડી પાડ્યા હતા અને ત્યારબાદ જીપીસીબીના રિપોર્ટના આધારે અંતે ગુનો દાખલ થયો હતો.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગત બાવીસ મેના રોજ આમલાખાડી બ્રિજ પાસેથી હેઝાર્ડસ વેસ્ટની ગેરકાયદેસર હેરફેર કરતા એક ટ્રકને પકડી પાડી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પીએસઆઈ એ બી સોલંકી અને તેમની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી માટી જેવા કાળા રંગનો હેઝાર્ડસ વેસ્ટ ટ્રકમાં ભરવામાં આવ્યો છે. આ વેસ્ટ માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપનીમાં ખાલી કરવાનો હતો. બી ડિવિઝન માહિતીના આધારે વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીના આધારે ટ્રક આવતા પોલીસે ટ્રક રોકી હતી અને ટ્રક ચાલક સુનિલ વસાવા પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેના દ્વારા ઇન્વોઇસ આપ્યું હતું, જેમાં મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ પાંચ નામનું કેમિકલ હતું અને તે નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી ભરીને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામ સ્થિત શુભમ ફર્ટિલાઇઝરમાં લઈ જઈ રહ્યો હતો. શંકાસ્પદ હેઝાર્ડ વેસ્ટ અંગે પોલીસ દ્વારા જીપીસીબીમાં જાણ કરતા જે તે વખતે ટીમ દ્વારા ટ્રક અને કંપનીમાંથી જરૂરી સેમ્પલ લીધા હતા અને પૃથ્થકરણ માટે મોકલ્યા હતા, જેનો રિપોર્ટ આવતા સાથે તપાસમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઉત્પાદિત હેઝાર્ડસ વેસ્ટ મટીરીયલના નિકાલ માટે હેઝાર્ડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અંતર્ગત જરૂરી મંજૂરી મેળવી નિકાલ કરવાનો હતો, પણ તે મંજૂરી લીધા વગર કંપની દ્વારા બારોબાર રો મટીરીયલના નામે નિકાલ કરવામાં આવી રહ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી માનવ આરોગ્યને હાનિકારક સાથે પર્યાવરણને નુકસાનકારક હેઝાર્ડ વેસ્ટ મટીરીયલ મંજૂરી વગર પરિવહન કરવા બદલ ગુનો નોંધ્યો હતો અને પોલીસે ટ્રકમાંથી ઓગણચાલીસ હજાર સાતસો વીસ કિલો હેઝાર્ડ વેસ્ટનો જથ્થો જપ્ત કર્યો છે. ટ્રક સહિત કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવાની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આ વેસ્ટ નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજર સોહેલ નાંદોલિયાએ યાસીન ઉસ્માન દિવાન મારફતે ભરાવ્યો હતો અને પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા, કંપનીના માલિક ઇસાક સુલેમાન નાંદોલિયા અને શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટકર્તા સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
ભરૂચ એસઓજી પોલીસે બે કિલો ગાંજા સાથે તેની ફાળી.